નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલેજ સ્થિત કબ્રસ્તાનમાં આવેલી સુપ્રસિદ્ધ હજરત શાહઉદ્દીન સરકાર, હજરત શાહઉદ્દીન સરકાર તેમજ સુબ્હાનલ્લાહ સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા. ભરૂચના પાલેજ સ્થિત કબ્રસ્તાનમાં આવેલી સુપ્રસિદ્ધ હજરત શાહઉદ્દીન સરકાર, હજરત બાહુદ્દીન સરકાર તેમજ સુબ્હાનલ્લાહ સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ઇસ્લામી શાબાન માસની 13મી તારીખે ઉપરોક્ત ત્રણેય સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી હતી. મદ્રેસાના તુલબ્બાઓએ કુરાન શરીફનું પઠન કર્યું હતું. ઉપરોક્ત ત્રણેય સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર સૈયદ સાદાતોએ સંદલ શરીફ અર્પણ કરી ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કર્યા હતા. સાથે સાથે અકીદતમંદોએ પણ ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. મૌલાના સાહેબ દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજારી હતી. નિયાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News reporter માંજ મોહસિન કારા.